હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણે શરૂઆત કરી દીધી છે બ્લોગની. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો પહેલાં તમને બતાવી દઉં કે આપણે વાછડી ગોરલ તો એ આજે ધોમ ધોડવા બાંધી ગઈ છે ને પોપટિયાને કેવી રીતે બાંધી દીધો છે, હાલો જોઈ લઈએ પહેલાં. ઓ ગોરલ કેવડી છે? ગોરલ અહીંયા આવ, હાલ અહીંયા જો મિત્રો, આજે ઊભી છે ને અહીંયા આવી છે આગળ, જોજો, જા આવી જા આવી. <laughs> આ નાની એવી આ છે ને, આ આ ઢાંગા. ગોરલ, ઓ ગોરલ, હા વાહ ભાઈ વાહ, નાની એવું મોઢું ને, હા નાની એવી જો. આ તો ભૂમિની હેઠ વહી જાય તે ખબર નહીં પડે. હા કા ગોરલ શું કરે? માખી કવડે? હે ગોરલને દેખાડવા માટે તો મારે બે હોવું પડ્યું છે, કેમ કે બહુ નાની એવી રહી આ ડીંગુ. હા અહીંયા હાલે તો મને છે ને આ આ પેલા ખાઈ જાય, જા આ મને પેલા ખાઈ જાય. કા ગોરુ, અરે ગોરુ, અરે ગોરુ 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 ગોરુ, જો તું શું કરે, તું શું કરે? હે જોજે ભાર્ગો, મારો ભાર્ગો આવ્યો. જો આ બે છે ને એટલું કવરાવે એટલું કવરાવે, અરે પણ જો ને આ પોપટભાઈને અમે છે ને બાંધ્યો છે, જો બરોબર. આ છે ને આ ખેલાડી બહુ છે, મારે એવો બધાને મારે છે, નાના મોટા બધાને મારે જો, એટલે એને બાંધ્યો છે ને. આ તો ભૂખ છે, ભૂખ એટલી ભૂખની છે ને, કવરાવે કવરાવે એની વાત જ નહીં. ગોરલ ગોરલ તો કેવડી લાગે મિત્રો, તમારે અહીંયા એવડી વાસરી હોય તો કહેજો તો ખરા. તો આપણે ગોરલને તેડવી છે. જો છે બકરાના બચ્ચા જેવડી, જો ભાર્ગવી મારે મને, જો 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 અને તેડીને તે મારે, જો કેટલી જતો કરીને ખાર તો થાય. અરે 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 મેં કીધું મેં કીધું, અરે પણ મેં કીધું છું ભાર્ગવી, જો એ મારે.
મેં કીધી દીધી, મેં કીધી દીધી આંધળી. જોશ તું તું જોશ પેલા, તું જોશ પેલા. મેં કીધી દીધી મેં એને. જો જો, આને તો હજી છે ને મારવાનું જ નથી જાતું. જો આ ભાર્ગવી છે ને એટલી લખણ ખોટી છે. જજે, મને કેમ નથી રમાડતી? ને કહેવાનું શું છે? જતો. અરે પણ આ તો કોઈ માણસ છે? હે, કેવી છે તું? અરે પણ બસ હવે, અરે બસ. આ લખણની ખોટી. જો શું કરે? એને ન મારતી હો. હા, દોસ્તી કરજે. તારું આવી જશે ને મારી તો. નહીં નહીં, ભાર્ગવી એને મારી મારી નાની છે. મારું ગોરલિયું નાનું એવું હતું, નાનું એવું ગોરલિયું હતું, નાનું એવું મારું ગોરલિયું નાનું એવું છે બસારું. આને તો બહુ છે, આને તો બહુ ફાટ છે જાને. જાઓ મિત્રો, મારવા આવે એ કંઈ જેવી તો થોડી મારે. હાલો, બાય બાય. નાય, આવું નથી. આને બહુ ખાર થાય છે આને. આને હારે રહું ને તો થાય. જોયું જોયું, જો જોયું, અને હારે રહેવું પડે. શું છે બોલ? હમ શું છે? હમ હાલો, હવે મારે જવું છે વાઢવા. કેટલું બધું તમારે હટથી નહીં, સમજ્યા ના? આ ભાઈને જો અહીં બાંધેલો છે, જોજો. તો મિત્રો, હવે આપણે મળશું પછી, કેમ કે હજી તો બહાર જવું છે ડ્રોન લેવા માટે. તો સમય મળી જાય તો આપણે જવાનું થાય છે પાક્કું, બરાબર? તો પછી મળવું હવે, કેમ કે કપડાં બપડા ચેન્જ કરું ને બીજા બદલી નાખું, પછી જાઓ, બરાબર? બહાર ગઈ મારતી નહીં એને. ચાલો, પછી મળશું. હાલો મિત્રો, તો હવે આપણે ભાર્ગવીને ને ગોરલને ને ભૂમિને ખૂબ રમાડ્યા છે ને પોપટને બાંધી દીધો છે, કેમ કે એ બહુ કવરાવે છે હમણાં છે ને. ઓલી નાની વાસળીને મારે ને એટલે એને બાંધી દીધો છે. તો હવે આપણે ખાસ વાત કરી નાખીએ ને કાલના વિડીયોમાં ખાસ કરીને બના રહેજો. જોવું હોય ડ્રોન, કેમ કે હવે પ્રેક્ટિસ કરવી પડશે આપણે ડ્રોન ઉડાડવા માટે, બરાબર? તો આવડે છે કે નહીં શીખવામાં જરીક શીખવું પડશે ધ્યાન રાખીને. તો મને તો આવડે કે નહીં જોવું પડશે ને શીખી લઈએ તો આપણે જાશું. કેમ કે આમાં ઘણી ઘણી કમેન્ટ એવી આવી છે કે અમારે અહીંયા આવ્યું છે ને અમારે અહીંયા આવ્યું છે, એવું બધું છે. તો ને અમે એવી બધી કમેન્ટ પણ ઘણી આવી છે કે બધા મિત્રોને ઘણું દુઃખય લાગ્યું છે કે આપણું ડ્રોન ખોવાઈ ગયું છે એમ, બરાબર? તો મારી માટે તમે એટલું હેરાન થાવ છો, દુઃખી થયા છો, મને પણ એવું લાગે છે, તમને એવું લાગે છે કે રૂપલબેન લાવ્યા અને ડ્રોન વયું ગયું છે. તો વાંધો નથી આપણે કાંઈ, ભલે વાંધો જે આપણે તકલીફ હતી એ તો ભોગવી લીધી છે, વયું ગયું તો વયું ગયું. હવે ખૂબ ગોઈતું છે ને આજે પણ ખૂબ ગોઈતું છે ને કાંઈ નહીં તો હું એવી એવી વસ્તુમાં એવી એવી જગ્યામાં ગઈ છે કે એની કોઈ વાત જ નથી. કેમ કે અમુક અમુક જગ્યામાં હું દિવસની બીક લાગે એવું હોય તો ત્યાં પણ હું ગોતવા ગઈ હતી. કેમ કે આપણે ખાસ મિત્રો માટે આ રીતે વળી કદાચ મળી જાય તો આપણે ક્વોલિટી વિડીયો બની શકે, બરાબર છે.
તોય ન મળ્યું.
પછી જયપાલ ને બધાય નિશાન ઉપર ઘણા ગોતતા હતા, કઈ નિશાન ઉપર ગયું છે બધું જોઈ જોઈને, પણ કોઈ મેળ આવ્યો નહીં. તો ખાસ આપણે વિડીયો બનાવવો તો તાકાતથી, તો બીજું પણ આવી ગયું છે, બરાબર, કમ્પ્લીટ.
નવું ડ્રોન આવી ગયું પાછું.
તો હવે આપણે કાલે બના રહેજો બધા મિત્રો, ખાસ કરીને, કેમ કે આપણે કાલે શીખવાનું છે, બરાબર. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ને જુઓ અમારી ભાર્ગવીને બધા કેવા રમતું કરતા હતા એ જોયું હોય ને લાઈક કરી દેજો, બરાબર. અને કેમ લાગે છે એ કમેન્ટ કરજો, કેવી રીતના રમતા હતા મારી હારે, બરાબર. તો આવી રીતે રમતા હોય ને માથા મારતા હોય ને લાડ વાડ કરતા હોય ને આવી રીતે મોજ મસ્તી વાસડાઓને હારે કરવાની મજા આવે છે. તો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય.